પ્રકરણ ૫. પ્રીતિ, જેણે ક્યારેય જૂનાગઢની શાંતિપૂર્ણ સીમ છોડી ન હતી, તે આજે મુંબઈ જેવા મહાનગરમાં એકલી ઊભી હતી. તેના મનમાં એક જ ચિંતા હતી, કિશન. તેને ખબર ન હતી કે કિશન ક્યાં છે અને શું તે પણ તેને શોધવા આવશે. તેણે તેના પિતાને પાછળ છોડી દીધા હતા અને હવે તે એકલા હાથે કિશનને શોધવા નીકળી હતી. મુંબઈના વિશાળ સ્ટેશન પર ઊભી રહીને પ્રીતિને લાગ્યું કે તે એક નાનકડી બિંદુ જેવી છે. અહીં કોઈ તેને ઓળખતું ન હતું, કોઈ તેની ચિંતા કરતું ન હતું. તેના મનમાં એક જ ડર હતો કે જો તેને કિશન નહીં મળે તો શું થશે? તેણે સ્ટેશન પરથી બહાર નીકળીને એક રિક્ષામાં બેસીને કહ્યું, મારે કોઈ એવી જગ્યાએ જવું છે જ્યાં હું સુરક્ષિત રહી શકું. રિક્ષાવાળાએ તેને મુંબઈના એક જાણીતા ધાર્મિક ટ્રસ્ટના આશ્રમ પાસે ઉતારી. આ આશ્રમ મહિલાઓ માટે હતો, જેઓ એકલા રહેતી હતી. પ્રીતિએ ત્યાં રહેવાનો નિર્ણય કર્યો. આશ્રમમાં તેને આશરો મળ્યો, પણ તેનું મન શાંત ન હતું. તે આખો દિવસ કિશનને યાદ કરતી અને રાત્રે તે રડતી. આશ્રમમાં રહેતી બીજી મહિલાઓએ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, બહેન, તું ચિંતા ન કર, સમય જતાં બધું સારું થઈ જશે. પણ પ્રીતિના મનમાં એક જ જવાબ હતો, કિશન વગર કંઈ સારું નથી. તેણે આશ્રમમાં રહેલી મહિલાઓને પણ તેના પ્રેમની વાત કરી નહીં, કારણ કે તે કોઈને પણ પોતાના દુઃખનું કારણ જણાવવા માંગતી ન હતી. જૂનાગઢ છોડીને કિશન પણ કચ્છમાં એકલતા અનુભવી રહ્યો હતો. તેના મિત્ર રમેશે તેને પ્રીતિના પલાયનની વાત જણાવી. રમેશે કિશનને કહ્યું કે પ્રીતિ ઘર છોડીને ભાગી ગઈ છે અને તે કદાચ મુંબઈ ગઈ છે, કારણ કે તેના પિતાએ તેને કહ્યું હતું કે તે મુંબઈમાં તેના મામાના ઘરે જઈ શકે છે. કિશને આ વાત સાંભળીને મુંબઈ જવાનું નક્કી કર્યું. તેણે તેના મામાને આ વાત જણાવી અને મુંબઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી. તેના મામાએ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, કિશન, તું મૂર્ખામી કરી રહ્યો છે. તું પાછો જુનાગઢ ચાલ્યો જા, તારા પિતા તને માફ કરી દેશે. કિશને મક્કમતાથી કહ્યું, મામા, જો હું પાછો જઈશ તો હું મારી જાતને માફ કરી શકીશ નહીં. મારી પ્રીતિને શોધવી પડશે. હું તેના વગર જીવી શકતો નથી. તમે મારા પિતાને સમજાવજો કે હું એક દિવસ સફળ થઈને પાછો આવીશ અને પ્રીતિને મારા જીવનમાં પાછી મેળવીશ.
કિશને કચ્છ છોડીને મુંબઈ જવાનું નક્કી કર્યું. તેણે ટ્રેનમાં બેસીને મુંબઈની યાત્રા શરૂ કરી. તેના મનમાં એક જ આશા હતી, પ્રીતિને શોધવાની. તેને ખબર ન હતી કે તે ક્યાં જઈ રહ્યો છે, પણ તે જાણતો હતો કે તે પ્રીતિને શોધવા જઈ રહ્યો છે. મુંબઈના સ્ટેશન પર ઉતરીને કિશન પણ ગૂંચવાઈ ગયો. તેને લાગ્યું કે આ શહેર એક વિશાળ જંગલ જેવું છે, જ્યાં દરેક વ્યક્તિ એકલા છે. તેણે તેના મોબાઈલમાં પ્રીતિનો નંબર ડાયલ કર્યો, પણ તેનો મોબાઈલ બંધ હતો. કિશન નિરાશ થઈ ગયો, પણ તેણે હિંમત ગુમાવી નહીં. તેણે મનમાં એક સંકલ્પ કર્યો કે તે પ્રીતિને શોધી કાઢશે. કિશનને મુંબઈમાં રહેવા અને ખાવા પીવાની વ્યવસ્થા કરવી પડી. તેણે એક હોટલમાં વેઇટર તરીકે કામ કરવાનું શરૂ કર્યું. હોટલના માલિકનું નામ દિલીપભાઈ હતું. તેઓ ખૂબ દયાળુ હતા અને કિશનને મદદ કરી. કિશને તેમને પોતાના પ્રેમ અને સંઘર્ષની વાત કરી. દિલીપભાઈએ કિશનને આશ્વાસન આપ્યું અને કહ્યું, કિશન, તું ચિંતા ન કર, તને પ્રીતિ જરૂર મળશે. હું તને મદદ કરીશ. તું મારા ઘરે પણ રહી શકે છે. કિશન આખો દિવસ કામ કરતો અને રાત્રે પ્રીતિને શોધવા નીકળતો. તે મુંબઈના દરેક મંદિર, દરેક આશ્રમ અને દરેક હોસ્પિટલમાં જઈને પ્રીતિ વિશે પૂછતો, પરંતુ તેને કોઈ માહિતી મળી નહીં. તે નિરાશ થઈ ગયો, પણ તેણે હિંમત ગુમાવી નહીં. એક દિવસ કિશનને તેના મામાનો ફોન આવ્યો. તેના મામાએ તેને કહ્યું, કિશન, તારા પિતા ખૂબ ચિંતિત છે. તેઓ તને માફ કરવા તૈયાર છે. તું પાછો ચાલ્યો જા. કિશને જવાબ આપ્યો, મામા, હું પાછો નહીં જઈ શકું. હું પ્રીતિને શોધ્યા વગર પાછો નહીં જઈ શકું. તમે મારા પિતાને સમજાવજો કે હું એક દિવસ સફળ થઈને પાછો આવીશ અને પ્રીતિને મારા જીવનમાં પાછી મેળવીશ. કિશને હવે પોતાના જીવનમાં એક નવી દિશા લીધી. તેણે કામની સાથે સાથે અભ્યાસ પણ શરૂ કર્યો. તેને લાગ્યું કે તે સફળ થઈને પાછો આવશે અને પ્રીતિને તેના પરિવારને સમજાવી શકશે. આશ્રમમાં રહીને પ્રીતિ પણ જીવન જીવતા શીખી ગઈ. તેણે આશ્રમમાં રહેતી મહિલાઓને મદદ કરવાનું શરૂ કર્યું. આશ્રમના સંચાલકનું નામ મીનાબેન હતું. તેમની પ્રીતિની શાંતિ અને દયાળુ સ્વભાવ ગમ્યો. તેમણે પ્રીતિને એક શાળામાં શિક્ષક તરીકે નોકરી અપાવી. પ્રીતિ બાળકોને ભણાવતા ભણાવતા પોતાના દુઃખ ભૂલવાનો પ્રયત્ન કરતી.
પ્રીતિને એક દિવસ સમાચાર પત્રમાં એક કવિતા વાંચવા મળી. આ કવિતા કિશને લખી હતી. કિશન દર અઠવાડિયે સમાચાર પત્રમાં એક કવિતા છપાવતો હતો, જેનો ઉદ્દેશ પ્રીતિને સંદેશ આપવાનો હતો. કિશને કવિતામાં લખ્યું હતું કે તે મુંબઈમાં છે અને પ્રીતિને શોધી રહ્યો છે. પ્રીતિ ખુશ થઈ ગઈ, પણ તેને ખબર ન હતી કે કિશન ક્યાં છે. તેણે નક્કી કરી લીધું કે તે પણ કોઈક રીતે કિશનને સંદેશો આપશે. આ રીતે કિશન અને પ્રીતિનો સંઘર્ષ ચાલુ રહ્યો. શું તેઓ એકબીજાને શોધી શકશે? ચાલો તે જોઈએ આપણે. મુંબઈની અફરાતફરી વચ્ચે કિશન અને પ્રીતિ બંને એકબીજાને શોધી રહ્યા હતા, પણ તેઓ એકબીજાથી અજાણ હતા. કિશને પ્રીતિને સંદેશો પહોંચાડવા માટે એક અનોખો રસ્તો અપનાવ્યો હતો. તે દર અઠવાડિયે સમાચાર પત્રના કવિતા કોર્નરમાં એક કવિતા છપાવતો. આ કવિતાઓ માત્ર શબ્દો ન હતા, પણ તેના હૃદયની લાગણીઓ હતી, જે પ્રીતિ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતી હતી. એક સવારે પ્રીતિ શાળાએ જવા માટે તૈયાર થઈ રહી હતી, ત્યારે તેણે અખબારના એક કવિતા વાંચી. કવિતાનું શીર્ષક હતું શોધ. સાગરના મોજા ઉછળે ને અથડાયા, હૃદયના ધબકારા તને શોધે ને અથડાય. તું ક્યાં છે મારા પ્રેમ, મારી પ્રીતિ? ક્યારે મળશે તું મારી એકમાત્ર શ્રુતિ? આ શહેરની ભીડમાં હું તને શોધું, જાણે કોઈ કલાકાર પોતાના સ્વરને શોધે. પ્રીતિ તરત જ સમજી ગઈ કે આ કવિતા કિશને લખી છે. તેની આંખોમાં આંસુ આવી ગયા. આ કવિતા તેના માત્ર શબ્દ ન હતા, પણ કિશનના હૃદયનો ધબકારો હતો. તેને લાગ્યું કે કિશન તેની આસપાસ જ ક્યાંક છે. તેણે નક્કી કરી લીધું કે તે પણ કોઈક રીતે કિશનને સંદેશ આપશે. પ્રીતિએ પણ કિશનને જવાબ આપવા માટે એ જ સમાચાર પત્રમાં કવિતા લખીને મોકલવાનું નક્કી કર્યું. તેણે એક કવિતા લખી, જેમાં કિશન માટે તેની લાગણીઓ વ્યક્ત કરી. કવિતાનું શીર્ષક હતું હું અહીં છું. સૂર્યના કિરણો તારા સુધી પહોંચી શકે તો કહેજે, હું અહીં છું, તારા માટે રાહ જોઈ રહી છું. આ મહાનગરની ભીડમાં તારા પ્રેમની ગુંજ સાંભળી રહી છું. તું જલ્દીથી આવજે, હું તારા વગર અધૂરી છું. આ કવિતા બીજા અઠવાડિયે છપાઈ. કિશને સવારે ઉઠીને સમાચાર પત્ર જોયું અને તેની આંખોમાં આશાની કિરણ આવી ગઈ. તેણે કવિતા વાંચી અને તરત સમજી ગયો કે આ પ્રીતિએ લખી છે. તે ખુશ થઈ ગયો. તેને લાગ્યું કે હવે તે પ્રીતિથી બહુ દૂર નથી.
પ્રિય મિત્રો, તમને જો સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને પોતાના મિત્ર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. કિશને નક્કી કર્યું કે તે પ્રીતિને શોધવા માટે કોઈ બીજો રસ્તો શોધશે. તેણે સમાચાર પત્રના સંપાદકને મળવાનો નિર્ણય કર્યો. તેણે સંપાદકને વિનંતી કરી કે તે તેને તે વ્યક્તિનું સરનામું આપે જેણે કવિતા મોકલી છે. સંપાદકે પહેલા તો ના પાડી, પણ કિશનની આંખોમાં રહેલી તડપ અને પ્રેમ જોઈને તેને દયા આવી. તેણે કિશનને પ્રીતિનું સરનામું આપ્યું, જે આશ્રમનું હતું. કિશન ખુશ થઈ ગયો. તે તરત જ આશ્રમ તરફ દોડ્યો. તેના મનમાં એક જ વિચાર હતો, હું પ્રીતિને મળીશ. તે આશ્રમમાં પહોંચ્યો અને ત્યાં તેણે મીનાબેનને મળ્યો. કિશને તેમને પોતાના પ્રેમની વાત કરી અને કહ્યું કે તે પ્રીતિને મળવા માટે આવ્યો છે. મીનાબેને કિશનને શાંતિથી સમજાવ્યું, બેટા, પ્રીતિ અહીં રહે છે, પણ તે હવે શાળામાં ભણાવવા જાય છે. તું સાંજે આવજે ત્યારે તે મળી જશે. કિશને આ સાંભળીને ખુશ થઈ ગયો અને સાંજે આવવાનું વચન આપીને પાછો ફર્યો. પ્રીતિ શાળાએથી પાછી આવી ત્યારે મીનાબેને તેને કહ્યું કે એક છોકરો તને મળવા માટે આવ્યો હતો, જેનું નામ કિશન હતું. પ્રીતિ આ સાંભળીને ખુશ થઈ ગઈ, પણ તેના મનમાં એક ડર હતો. તે ડરતી હતી કે જો કિશનને તેના પિતાના નિર્ણય વિશે ખબર પડશે તો શું થશે? સાંજે કિશન આશ્રમમાં પાછો આવ્યો. પ્રીતિ તેને જોઈને રડી પડી. બંને એકબીજાને ભેટી પડ્યા. કિશને કહ્યું, પ્રીતિ, મેં તને શોધી કાઢી છે. હવે આપણે ક્યારેય અલગ નહીં થઈએ. પ્રીતિએ આંસુ લૂછીને કહ્યું, કિશન, મારા પિતાએ મારા લગ્ન નક્કી કરવાનો નિર્ણય કર્યો છે. હું તેનાથી ભાગીને અહીં આવી છું. આ સાંભળીને કિશનને આઘાત લાગ્યો. તેણે પ્રીતિનો હાથ પકડીને કહ્યું, પ્રીતિ, તું ડરીશ નહીં. હવે હું તારી સાથે છું. આપણે ભેગા મળીને આ સમસ્યાનો ઉકેલ શોધીશું. હું તને વચન આપું છું કે હું તને ક્યારેય નહીં છોડું. કિશન અને પ્રીતિનો પ્રેમ હવે એક નવા તબક્કામાં પ્રવેશ્યો હતો. તેઓ મુંબઈમાં રહીને પોતાના સપનાઓને પૂરા કરવાનો પ્રયત્ન કરવા લાગ્યા. શું તેઓ સફળ થઈ શકશે? શું તેમના પરિવારો તેમને સ્વીકારશે? આ બધા પ્રશ્નોના જવાબ આગલા પ્રકરણમાં જાણવા મળશે. ક્રમશઃ.